નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી હજુ પણ યથાવત છે. આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે, સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો ગુજરાતના આજે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો આજની સંપૂર્ણ સો ટકા અને સાચી મહત્વની જે અપડેટ છે તે આપણે મેળવીશું, જેમાં ખાસ કરીને કયા વિસ્તારમાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ આપવામાં આવેલું છે તેની પણ વાત કરીશું. આગામી સમયમાં હજુ સિસ્ટમ ઉપર સિસ્ટમ બંગાળની ખાડી તરફથી બની અને ગુજરાતની તરફ આવી રહી છે, જેના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં હજુ આઠથી દસ દિવસ સુધી વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. આજે ખાસ કરીને જે બપોરના સમય સુધીની અંદર જે વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તેની વાત કરીએ તો કચ્છની અંદર માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, ભુજ, નલિયા અને લખપત આજે કચ્છના તમામ વિસ્તારો છે, સમગ્ર કચ્છમાં વરસાદ બપોર સુધીમાં મેઘતાંડવ જોવા મળશે. સાથે સાથે દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ, પોરબંદર આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડશે, જેમાં સૌથી વધારે કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, વિસાવદર, બગસરા, અમરેલી, ધારી, કેશોદ, માંગરોળ આ તમામ વિસ્તારો તેમજ વેરાવળ છે, ઉના, તુલસીશ્યામ તેમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા અને દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે, બાંસવાડા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર આજે હજુ વરસાદ જોવા મળશે. આપણે હવે જોઈએ બપોર પછી એટલે કે ચાર પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન યુરોપિયન મોડલ મુજબ કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. તો કચ્છની અંદર રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, ખાવડા, નલિયા, લખપત તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ભાણવડ તેમજ વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, ઉના, મહુવા, તળાજા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે, જેમાં સાંતલપુર, રાધનપુર, પાટણ, હારીજ, ચાણસ્મા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, ગાંધીનગર, કડી, દસાડા, મોઢેરા, મહેસાણા આ જે તમામ વિસ્તારો છે તેમજ જે દિયોદર, સુઈગામ આજુબાજુના જે વિસ્તારો છે, ભાટસણ, ડીસા, પાલનપુર તેમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, વડોદરા છોટા ઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને આગામી સમયમાં આજે સાંજના છ સાત વાગ્યાના સમયગાળાથી આઠ વાગ્યાના સમયગાળા સુધીમાં જે ઈસીએમડબ્લ્યુએફ મોડલ છે તે મુજબ વરસાદની જે તીવ્રતા છે તેની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, અમરેલી અને ગીર સોમનાથ આ વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જીએફએસ મોડલ જોઈએ. જીએફએસ મોડલની વાત કરીએ તો સમગ્ર કચ્છના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે વહેલી સવારે પણ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક હશે. તો આવતીકાલે વહેલી સવારે પણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ઓખા, જામનગર, પોરબંદર, જૂનાગઢ આજુબાજુ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળશે અને બપોરનો જે સમયગાળો છે ત્યાં સુધીમાં સમગ્ર કચ્છના વિસ્તારો સુધી આ સિસ્ટમ ફેલાયેલી છે, જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ તેમજ જે સલાયા, દ્વારકા, જામનગર, ભાણવડ, પોરબંદર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ આ બધા વિસ્તારોનો સમાવેશ થાય છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અમદાવાદ, કપડવંજ, દાહોદ, અલીરાજપુર, વડોદરા, ખંભાત, છોટા ઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આગામી સમયમાં ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખે વહેલી સવારના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આગામી ઓગણત્રીસ તારીખે, ત્રીસ તારીખે પણ આ જે વરસાદી સિસ્ટમ છે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહેશે. ત્રીજી તારીખની અપડેટ જોઈએ આપણે તો ત્રીજી તારીખે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડનો સમાવેશ થાય છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. ત્રણ તારીખે જે બપોર પછીનો જે સમયગાળો છે જેમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ચાર તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર આ તમામ વિસ્તારોમાં વરસાદ પડશે. તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, દાહોદ, ગોધરા, અલીરાજપુર, છોટાઉદેપુર, ખંભાત, વડોદરા સહિતના જે વિસ્તારો છે તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આગામી સમયની અંદર ચાર તારીખે બપોર પછીનો જે સમયગાળો છે જેમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ કચ્છ, દક્ષિણ ગુજરાતમાં વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ જે મધ્ય તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી, બાંસવાડા તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર સહિતના જે વિસ્તારો છે જેમાં ફરી વખત ચાર પાંચ તારીખથી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવશે. જેમાં પાંચ તારીખમાં વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અતિ ભયંકર વરસાદ તેમજ કચ્છના ભાગોમાં પણ ભયંકર વરસાદ જોવા મળશે. જેમાં બપોર પછીનો જે સમયગાળો છે જેમાં ઉત્તર ગુજરાત ઉપર સિસ્ટમ આખી સક્રિય હશે. આવતી ચાર પાંચ જુલાઈમાં છ તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ હશે. સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખ સુધી આ જે વરસાદી સિસ્ટમ છે તેનો લાભ આપણને મળશે. તો આગામી સમયમાં આ સમયગાળાની અંદર ખેડૂતોએ પોતાના ખેતી કાર્યો વહેલી તકે પતાવી લેવા જોઈએ, કારણ કે જે વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક હશે તે વરસાદ ગુજરાતમાં અતિ ભયંકર પડી રહ્યો છે. અત્યારે હાલ ખેડૂતોને જે નીંદણી કરવાની હોય, નીંદણનું જે કાર્ય છે તે દવા દ્વારા કરવામાં આવતું હોય છે, કારણ કે અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. દસ અગિયાર જુલાઈ સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર હશે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના ભાગોમાં ફરી વખત ચાર જુલાઈથી દસ જુલાઈમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની આપણે વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ત્રેપન, અલંગ, મહુવા આજુબાજુ, ઉના, વેરાવળ સુધી તેમજ ભાવનગર, અમરેલી, જૂનાગઢમાં ચાલીસથી બેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં પચાસથી એકાવન. આવતીકાલે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં પંચાવનથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકના ઝોટાના પવનો રહેશે. જ્યારે સૌરાષ્ટ્રમાં જામનગર આજુબાજુ સાઠ, ઉના આજુબાજુ ચોપન, ભાવનગર સુડતાલીસ, અમદાવાદ ઓગણચાલીસ, સુરત, વલસાડ ચોપનથી છપ્પન, ઉત્તર ગુજરાતમાં એકતાલીસથી ત્રેપનની પવનની ઝડપ રહેશે. અઠ્યાવીસ તારીખે રાત્રે પણ પવનની ઝડપમાં વધારો રહેશે. ઓગણત્રીસ તારીખની અપડેટ જોઈએ જેમાં બપોર પછીનો જે સમયગાળો છે જેની અંદર કચ્છના ભાગોમાં બાવનથી છપ્પન, સૌરાષ્ટ્રમાં પચાસથી પંચાવન, ઉત્તર ગુજરાતમાં ચાલીસથી છેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં પચાસથી ત્રેપનની પવનની ઝડપ રહેશે. ત્રીસ તારીખ, પહેલી તારીખ, બીજી તારીખ સુધી આ રીતે પચાસની પવનની ઝડપ ગણી શકાય. પાંચ છ તારીખથી ફરી વખત પવનની ઝડપમાં વધારો થશે, જેમાં જે મોટાભાગના જે વિસ્તારો છે જેમાં ચાલીસથી પિસ્તાલીસથી પંચાવન સુધીની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ દર્શાવેલી છે. વરસાદી સિસ્ટમ એક્ટિવ હશે ત્યાં વરસાદ પવન સાથે પણ પડી શકે. હવે આપણે જોઈએ આગામી આઠ દિવસમાં વરસાદના વિસ્તારોનું એલર્ટ. આવનારા ચોવીસ કલાકમાં આવતીકાલ સવાર સુધીમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે.
આવનારા બે દિવસની વાત કરીએ તો પણ કચ્છ અને જામનગર સાઈડના જે વિસ્તારો છે, પોરબંદર, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. જેમાં જામનગર, પોરબંદર આજુબાજુ આઠથી દસ ઇંચ, દક્ષિણ ગુજરાતમાં પાંચ ઇંચ, ઉત્તર ગુજરાતમાં ત્રણથી ચાર અને સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં બે અઢી ઇંચ સુધીનો વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં અત્યારે આ વર્ષે વાવણી લાયક વરસાદ જે અતિ ભયંકર વરસાદ પડી રહ્યો છે, જેમાં ખેડૂતોને હજી વાવણી કરવાની પણ ઘણા બધા ખેડૂતોને બાકી છે, કારણ કે વરાપ જોવા મળતી નથી. હજુ આગામી સમયની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. તો ખેડૂત મિત્રો, આ રીતે ગુજરાતમાં વરસાદનું એલર્ટ હજુ યથાવત છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા, આઈએમડી દ્વારા જે અત્યારનું નાવકાસ્ટ જે આપવામાં આવેલું છે તેની વાત કરીએ તો કચ્છમાં ઓરેન્જ તેમજ બનાસકાંઠા, સાથે સાથે પાટણ, મહેસાણા સહિતના જે આ બધા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય, તેમાં પણ ઓરેન્જ એલર્ટ. દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી આટલા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. બાકીના જે વિસ્તારો છે ગુજરાતના તેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. જ્યારે ખાસ કરીને આપણે વોર્નિંગની વાત કરીએ, હવામાન વિભાગ દ્વારા જે વોર્નિંગ આપવામાં આવે તેમાં ભાવનગર તેમજ અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ, દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ. બાકીના ગુજરાતના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. સાથે સાથે વલસાડ, નવસારી અને સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. આવતીકાલ માટેની વાત કરીએ તો આવતીકાલે એટલે અઠ્યાવીસ તારીખની અંદર કચ્છના ભાગો, બનાસકાંઠા તેમજ પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર આ બધા જે વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ, સાથે સાથે રાજકોટ અને જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ, વલસાડ અને નવસારીમાં ઓરેન્જ, બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો જોઈએ હવે આગામી ઓગણત્રીસ તારીખની જે અપડેટ છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, પોરબંદર તેમજ જે દ્વારકાના વિસ્તારો છે, સંલગ્ન વિસ્તારો, પોરબંદર સિવાયના દ્વારકા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં આપણને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. બાકીના ગુજરાતના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. આ રીતે ગુજરાતમાં હજુ હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન.